Banaskantha વાવ તાલુકાના મોરીખા ગામની ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઇ ચાવડા અને બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે મુલાકાત કરી. બનાસકાંઠાના વાવ, સુઈગામ, ભાભર તાલુકાઓમાં અતિભારે વરસાદના કારણે અનેક ગામોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક ગામોમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. મોટાભાગે ઘરવખરી પાણીમાં તણાઈ છે. પશુપાલન પર નભતા લોકોના પશુઓ મૃત્યુ પામ્યા છે, તો ક્યાંક માઇનોર કેનાલ અને બંધ પાળા બાંધવાથી પાણીનું વહેણ રોકાઈ જતા વાવ તાલુકાના મોરીખા, વાવડી, માળકા જેવા અનેક ગામો બેટમાં ફેરવાયા છે. સતત માણસો સહાય માટે સરકારશ્રીને મીડિયા અને આ વિસ્તારના આગેવાનો દ્વારા રજૂઆત કરી રહ્યા છે. આજે વિપક્ષ નેતાઓ પાણીમાં ફરી પૂરગ્રસ્ત ગ્રામ લોકોની વેદના જાણી રહ્યા છે. સરકારશ્રીની આરોગ્ય, ખેતીવાડીને લગતી વળગતી તાલુકાની અને જિલ્લાના અધિકારીઓ સર્વે કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રના ગુલ્લીબાજ અધિકારીઓ લોકોના પ્રશ્ન સાંભળતા નથી અને ગરીબ લોકો અતિવૃષ્ટિથી પ્રભાવિત થયા છે. ખરેખર ખેડૂતો, પશુપાલકો મોટા નુકસાનમાં છે, જેમને પૂરતું વળતર મળે. આવનાર સમય આપણો ખેડૂત અને પશુપાલક આ અતિવૃષ્ટિના પ્રકોપથી બેઠો થાય અને દરેક છેવાડાના લોકો પગભર થવા સરકાર સહાય નહીં પણ ભારત ગુજરાતના નાગરિક હોવાનો હક આપે અને પૂર પીડિતને ન્યાય મળે તે માટે વિપક્ષ આગેવાનો લોકોના પડખે છે તેમ અમિતભાઇ ચાવડાએ જણાવ્યું અને આ વરસાદી પાણીના કાયમી નિકાલ માટે સરકારને તાકીદ કરી હતી. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati network, Bhabhar, Banaskantha.
વાવ હોય, ભાભર હોય કે થરાદ, આ આખા સમગ્ર વિસ્તારમાં જે રીતે વરસાદી પાણીના કારણે પૂરની પરિસ્થિતિ છે, એટલે લગભગ 7-8 તારીખથી શરૂ કરીને આજે 15 તારીખ થઈ. મુખ્યમંત્રી શ્રી પણ 11-12 તારીખે અહીંયા મુલાકાત કરી ગયા, પણ આજ દિન સુધી આ ગામોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. હજુ પણ લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે, રસ્તા પર રહેવા માટે મજબૂર છે. આટલા દિવસ થયા તેમ છતાં હજુ લોકોના ઘરોના સર્વે નથી થયા, કોઈ પણ જાતની ઘરવખરી કે અન્ય કોઈ રાહત ચૂકવવામાં નથી આવી. એક તરફ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે સંપૂર્ણ ઘરવખરી નાશ પામી છે, તે સંપૂર્ણ રીતે તબાહ થઈ ચૂકી છે. જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે, મોટા પ્રમાણમાં પશુઓ ડૂબીને તણાઈને મોતને ભેટ્યા છે. ત્યારે બધી જ બાજુથી લોકો જ્યારે હેરાન પરેશાન હોય અને તંત્ર પાસે મદદની અપેક્ષા રાખતા હોય, ત્યારે અમારી કોંગ્રેસની ટીમ આજે અમારા સાંસદ બેન ગેનીબેન ઠાકોર, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ, ધારાસભ્ય માનનીય કાંતિભાઈ, પૂર્વ ધારાસભ્યની મુલાકાત લીધી છે. તમે સૌએ જોયું કે હજુ પણ છાતી સમા પાણી ગામોમાં ભરાયેલા છે.
ગામોમાં ચારે તરફ ગંદકી છે. જે ગામમાં પીએચસી દવાખાનું છે ત્યાં ડૉક્ટર નિયમિત નથી આવતા. પશુઓના મૃત્યુ થયા છે તો એની રોગચાળો ફાટી નીકળે તો એની માટેની કોઈ કાળજી નથી લેવાતી. ત્યારે મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી છે કે તમારી મુલાકાત પછી પણ તંત્ર અહીં સાથે કામ કરી રહ્યું છે. બિલકુલ તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે. મુખ્યમંત્રીની મુલાકાત પછી આટલા દિવસ પછી કેશડોલ ના મળી હોય, કોઈ જાતની સહાય ના હોય, કોઈ પણ જાતનું મદદ ના હોય, હું માનું છું કે દુર્ભાગ્ય કે સંવેદનશીલતા સાથે તાત્કાલિક લોકોને પરિવારમાં જેટલા પણ સભ્યો છે એ સભ્ય દીઠ પ્રતિ દિવસની કેશડોલ ચૂકવવામાં આવે. જે ઘરવખરી સંપૂર્ણ નાશ થઈ છે તમામ ઘરવખરી માટેની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. ખેતીનો પાક સંપૂર્ણ નિષ્કાલિક મૂકવામાં આવે. પશુના મૃત્યુ થયા છે તેના પીએમ રિપોર્ટની માગણી કરવાને બદલે એના ફોટા કે પંચક્યાસ કરી અને એને સહાય મળવી જોઈએ.
ઓલા બંધ કરે.
મકાનો પડી રહ્યા છે તો એને પાકા મકાન મળવું જોઈએ. અને અનેક જગ્યાએ એવું છે કે ગરીબ લોકો ભાગ્યા તરીકે, ખેતમજૂર તરીકે ખેતરોમાં કામ કરતા હોય છે. સિઝનમાંથી એને પણ ચોથો પાંચમો ભાગ મળશે એવી આશા સાથે મહેનત કરતા હોય તો એમને પણ આ ચોકસાઈ કરીને એને પણ સહાય મળવી જોઈએ અને આ તમામ કામગીરી તાત્કાલિક થવી જોઈએ એવી સરકાર પાસે માગણી કરીએ છીએ. અને મુખ્યમંત્રીની મુલાકાત પછી પણ જો તંત્ર ઊંઘતું હોય, નિષ્ઠુર થઈને કામ,
આટલી હું પ્રશ્ન પૂછું સાહેબ, ખાસ કરીને અત્યારે કેશડોલ આપવાની ચર્ચા થઈ રહી છે, તે પણ ફોર્મ ભરાવાના છે. અહીંયા લોકોને વધુ પ્રમાણમાં વરસાદના કારણે ડોક્યુમેન્ટ તો નથી, તો કઈ રીતે ફોર્મ ભરશે અને કઈ રીતે સહાય હાલશે?
જ્યારે કુદરત રૂઠી હોય, કુદરતી આફત આવી હોય ત્યારે લોકો માટે તો સરકાર માય બાપ હોય છે. સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય અને સરકારે પણ આ કેશડોલ કે ઘરવખરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના. ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે. ઉદારતા રાખવી જોઈએ. સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવખરી ચૂકવવાની હોય, કેશડોલ આપવાની હોય, મકાનની સહાય કરવાની હોય, જમીન ધોવાણની સહાય કરવાની હોય, એના મૃત્યુ માટેની સહાય કરવાની હોય, આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય ડોક્યુમેન્ટની માગણી કરવા રાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી જોઈએ.
સાહેબ,
આ બધા જ ગામોની મુલાકાતમાં લોકોને એક જ સૂર છે, 2015માં પૂર આવ્યું, હજુ પણ ભવિષ્યમાં આવી સ્થિતિ થાય. દર વખત બધું જ બરબાદ થઈ જાય છે. લોકો ઘરબાર વગરના થાય છે, પશુઓ તણાઈ જાય છે, ખેતી બરબાદ થાય છે, જમીન બરબાદ થાય છે. તો આનો કાયમી નિકાલ માટે જે પણ ગામોમાં પાણી ભરાય છે એ ગામોથી રણ સુધી એક પાણીના નિકાલ માટેની કાયમી કેનાલ બનવી જોઈએ. દરેક ગામમાં ક્યાંક દલિત સમાજના લોકો છે, બક્ષીપંચ સમાજના લોકો છે, ગરીબ લોકો છે, જે એવા વિસ્તારમાં વસવાટ કરે છે કે જ્યાં દર વખત પાણી ભરાય છે અને મહિનાઓ સુધી પાણી ભરાઈ રહે છે, એ લોકોને નવેસરથી જમીન સંપાદન કરીને પ્લોટ ફાળવીને ઊંચી જગ્યાએ એમને કાયમી ધોરણે મકાન મળે, વસવાટ કરે એટલા માટેની વ્યવસ્થા થવી જોઈએ, તો આ પ્રશ્નોનો કાયમી નિરાકરણ થાય. સાથે સાથે સરકારને માગણી કરીએ છીએ કે તમે ઘર વખરીને કેશડોલ તો નજીવી આપવાના, પણ અત્યારે લોકો ભૂખે.